તો
એમાં બોલવાનું શું હોય?
બોલવાનું થોડુંક હોય.
તો તારે કહેવાય ને મારા ભાઈ આવ્યો છે રાખડી બંધાવવા.
હાર્દીબેન આવ્યા હે?
એ આવી બપોરે
સવારે જવું પડશે.
સવારે જવાનું છે ને શારદી
કોણ?
વહેલા આવી જાય તો કામ થઈ જાય ને. વહેલા તો ના ના કરો.
વેલી તો શું લે ને હવે મારે લે
ચલો પેંડો ખાઈ લ્યો.
લે તાર ખાવો તાર ખાવો ચોખા પાડો નહીં ફોટો હારો.
ડન, બાંધી દીધી રાખડી.
હાલો આમ તો
આ video બને video. તો સ્વાગત છે નવા વિડીયોમાં. તો મિત્રો આજે છે રક્ષાબંધન, તો બધાને હેપી રક્ષાબંધન. તો મિત્રો બેન રાખડી બાંધવા આવી, તો હાલો ક્યાં જો બેન આવી છે રાખડી બાંધવા.
હાડી લુગડા પછી દીધી. લાવો લો
હાલે ભાઈ,
મિત્ર, જો ભાઈ બેન રાખડી બાંધે હે, રક્ષાબંધન હે આજ.
કેટલો બધા. અરે યાર
જો ભાઈ ભાઈને પેંડો ખવડાવે બેન, પણ ભાઈ એટલો બધો ના પાડે હે. હાલો મા દીકરીને લુગડા
હા, એ બી ને નો હોય.
હોય ઓલી ક્યાં કે કેદું આપ્યું હે.
હાલો, તમારે શિવ ખાલી ચાય કરી દો.
હાલે રાખડી બાંધે પૂજાબેન.
મમ્મી ને મમ્મી તાર ન બંધાવાની ઓલી
એ પૂજાબેન લાયા હે.
આજે શિવનું બ્રેસલેટ બધું ન હોય અરુણ આ લુગડા તો આપ્યા રહ્યો તો
ક્યાં રોજ દેવાનો હે?
ભાભી રાખડી.
જો મિત્રો ભાભી રાખડી બંધાય તો
ચા ની કે વિપુલ વિપુલ બાંધતી હતી ને કીધું
ફોટો પાડ તો કે ના બાંધ.
શિવમાં ફોટો લઈ લે. રક્ષાબંધન અને આ જો
પેલા રાખડી બાંધવાનો સીન લેવા દે.
રાખડી બાંધી દીધી એટલે આ તમારે હાલો બાંધો, ચાલુ છે video. શું ગાંડા કાઢે છે અમને.
હાલો બંધાઈ ગયું.
હવે
પૈસા આપવાના ને
દેવા પડશે.
ભેંડા વેડા તો ખવડાવો.
એટલે અરે
નાના
આને પેંડા બોક્સ આમ ખોલું.
આમ ન હોય, સામેથી માગે છે પેંડો ખવડાય ભાઈને. વાહ ભાઈ વાહ, આજ તો બેન ખુશ.
ફની દેખાય ફની બેન દેખાય ઊંધી કરી.
તો
હા, જામો જામો લો.
જો મિત્રો,
ભાઈ આજ ઘણા બધા પૈસા
આટલા બધા પૈસા આપી દીધા હે, પાકીટ ફૂલ ભરી જવાનું.
આજ તો
તમારે ઉસીતા જોતા કોમેન્ટ કરજો.
બેન આજ રાજી રાજી લો. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, આપણે મળીશું સવારે.
સાજી વાહ ઓય બો ઓય
ભલે આવે
એ બાબુ ભલે આવતો તો પાણી.
video ઉતારે ભાઈ એને.
આ તો બ્લોકમાં
પૂછ નો મારતો.
આયો
હવે ને છે તમે દીધું એને કઈ આવે.
શિવ ઓલો હરખો.
બસ, લાવો. હાલો થઈ ગયું, લાવો લાવો થઈ ગયો, હાલો ભાઈ.
કેમ આમ કરો હેલો?
પણ ફોટો પાડે હે, કોણ પાડે હે? બાયડું
આગળ એમ કઈ જવા દે તો. મિત્રો, આ ભાવના હવે રાખડી બાંધશે આ ભાઈને.
જો જો આવી રીતે રાખડી બાંધો એટલે કઈ પકડજો.
ભેજે બનવું.
અંતાસ ક્યાં તું?
નીચે આખો જાય. હાલો રાખડી પકડો ને હાથ લઈ રાખડી પકડો.
લે બાપા લે.
આમ જો.
Ready ready.
એ, એ, એ. બેવો ને તમે હજી ક્યાં પાડ્યો હે?
હા, આપણે માર ચાલુ જ છે તમે.
હાલે આપી હાલો.
હાલો, હવે આ બેન નો વારો આવ્યો. એક બેને બાંધી લીધી.
અત્યારે ક્યાં ગો ઓલા રાખડી?
નવ વાગ્યાની બસ.
પાછા
એવી ઊંઘ આવેલી છે બોલા.
આઈ કે પાછા આઈ તમ કરે.
હા.
ઠીક.
રવિવાર હારો મેળ
એટલે આજ તો ખાવો જોઈએ.
હાલે રાખડી પકડો ને.
આ બાંધી હતી કમ્પ્લીટ ને? રેડી. ઓ કરે.
મગફળી શેક કાચી છે.
શેકાયેલા શેકાયેલા.
શેકેલી જ મજા આવે લીલી મગફળી. રાતે કેટલા વાગે ફોન કર્યો કે તેલ મગાવી હો કે તે- મેં કીધું તેલ મને ખબર
હાલો મિત્રો, રાખડી બાંધી લીધી હવે ભાવનાએ. હાલો મળીએ આગળ.